मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली। सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
દિવાળીનો પર્વ દરેકના જીવનમાં નવો ઉજાસ લઈને આવે છે. આ વર્ષ ઘણા ચઢાવ ઉતારવાળું રહ્યું. કેટલીક કુદરતી હોનારતો થઈ, લોકોના જીવનમાં ઘણી બધી ચડતી પડતીઓ આવી અને મુશ્કેલીઓ આવી, પરંતુ એ મુશ્કેલીઓને સુપેરે પાર પાડીને નવા વર્ષમાં જ્યારે આપણે પ્રવેશી રહ્યા છે ત્યારે દેશવાસીઓ અને Navsari જિલ્લાના દરેક મારા મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ ઢેર સારી શુભકામનાઓ અને આ દિવાળીનો પર્વ દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને નવી ઉર્જા લઈને આવે એવી શુભકામનાઓ.
सबके लिए हैप्पी दिवाली। सारे सितारे उसके लिए हैप्पी।